અહીંયા ડેકોરેશન કરવામાં આવ્યું છે. દાદાનો પાઠ ઉત્સવ આવી રહ્યો છે ને સૌથી કે આજે સોમવતી અમાસ છે અને દાદાનો શણગાર મતલબ અમાસ હોય ત્યારે દાદાનો શણગાર થાય છે. મંદિરમાં પણ ખૂબ સરસ ડેકોરેશન કર્યું હતું. અમે થોડાક લેટ પહોંચ્યા છે, તોય પણ હું તમને આજે દાદાના દર્શન કરાવીશ. તો મિત્રો મારી સાથે જોડાયેલા રહો. ચલો મિત્રો, આજે દાદાના શણગાર થાય છે. દાદાનો નવો અમાસને દિવસે દાદાને સિંદૂર ચડાવે છે. આજે જો તમે દાદાના શણગાર આજે કર્યો છે, અમાસ છે અને તમે જોઈ શકો ખૂબ સરસ અહીંયા દીવાનું અને ફૂલનું ડેકોરેશન કરવામાં આવ્યું હતું. અને આજે દાદાને સિંદૂર ચડે છે. સોમવાર છે ને અમાસ છે. આજે બધી બહેનો જે છે આજે અહીંયા સેવામાં હતી. દાદાના દીવાનું ડેકોરેશન, ફૂલનું ડેકોરેશન, બધું જ આ લોકો જે છે એમને સેવા કરી હતી. બધી બહેનો છે, અલગ અલગ જગ્યાએથી આવેલા છે. દર્શન માટે ઘણા બધા ભક્તો આવ્યા છે. દાદાને અહીંયા પ્રસાદી અત્યારે ચાલુ છે. મિત્રો દાદાના દર્શન કરજો, વીર રાજાજી વીર તેજાજીના અમાસના દર્શન કરજો. આજે દાદાને શણગાર કરવામાં આવે છે. આજે દાદાને જે પાઘડી છે ગ્રીન છે, ખૂબ સરસ છે. હાર દાદાને સરસ ચડાવ્યા છે.
તમે થોડી ઓલી હાઈલી બોલા.
મિત્રો, દાદાનું પ્રવચન ચાલુ થશે ત્યારે હું ફરી live આવીશ. આજે અમાસ છે, અમાસના ખામીના દર્શન કરી લો દાદાના. સોમવાર છે ને અમાસ છે. અને મિત્રો, કાલે ફરી વાર એક બીજું ગીત આવી રહ્યું છે bhakti amrut ઉપર. કાલે ફરી દાદાના હાથે લોન્ચ કરવામાં આવશે, તો તમે જોડાવજો. એ ગીતને પણ તમે કેવું લાગ્યું એ અમને બતાવજો.
હા લે, આપણે આખો તો આપણે જે જે કરી લઈએ. હાલો દાદા, દીવ આગી જતો, હું પગે લાગી લઉં. હાલો તા પકડ દઉં.
મિત્રો, વધુમાં વધુ જોડાઓ અને આજે અમાસના દાદાના ખાંભીના દર્શન કરી લ્યો.
જાતે પગે લાગી, જાતે પગે લગાડજે.
જય સુરાપુરા દાદા. કોમેન્ટ બોક્સમાં અચૂક લખજો જય સુરાપુરા દાદા, જય મા મોગલ લખવાનું ભૂલશો નહીં મિત્રો. આજે અમાસ છે, સોમવતી અમાસ છે અને અમાસના દિવસે દાદાનો શણગાર થાય છે, દાદાને સિંદૂર ચડે છે.
દીવ મારો ફોટો પાડ્યો.
જય રાજાજી તેજાજી દાદા. મિત્રો, હું ફરીવાર live થઈશ અને તમને હું ફરીવાર બતાવીશ.
દાદાનું પ્રવચન ચાલુ થશે ત્યારે આપણે ફરીવાર live આવીશું, તો તમે અચૂક જોડાજો. દસેક વાગતા હું ફરીવાર live થઈશ. જો તમે આ આ દીવા આખા જય સુરાપુરા દાદા લખેલું છે. આ દીવાનું જ્યોત ચાલુ હતી. ડેકોરેશન ખૂબ સરસ કરવામાં અહીંયા આવે છે. અમાસના દિવસે ખૂબ સરસ ડેકોરેશન હોય છે. અને જો દાદા હમણાં ટૂંક સમયમાં પ્રવચન આપશે. બધા ભક્તો ગોઠવાઈ ગયા છે. મિત્રો, હું ફરીવાર live આવીશ, દાદાનું પ્રવચન હશે ત્યારે, તો ફરી તમે લોકો જોડાજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં મિત્રો. જય દાદા.